દોઢસો રાખો ને, બે લઈ લઈએ. ચૌટાની બહાર નીકળી ગઈ હતી, ત્યાંથી ચાલીને પાછું એ જે પર્સ મને ગમ્યું હતું ને પર્સ હું હવે લેવા જાઉં છું. જો ફાઇનલી અમારા મૈસૂર અને મસાલા ઢોસા આવી ગયા છે. આ પેટ પૂજા પછી બીજી વાર. ચાલો. Hey guys, good morning, it's me Janvi Patel. જય શ્રી કૃષ્ણ. અને આજનો મારો ફૂલ મોડ છે કે હું Shopping કરવા જાઉં, કેમ કે દિવાળી માથે આવી ગઈ છે. આ માથે નહીં, કેમ કે દિવાળીના થોડાક જ દિવસો છે. એટલે મેં અને કાળી અને મમ્મીએ વિચાર્યું છે કે અમે લોકો જઈએ Shopping કરવા માટે. તો ચલો, આજે જવાનું છે ચૌટા માર્કેટમાં અને ચૌટા માર્કેટને એક્સપ્લોર કરવાનું છે કે ત્યાં કેવું કેવું કલેક્શન છે. હમણાં થોડાક દિવસ પહેલાં ગઈ હતી ત્યારે કલેક્શન તો જોરદાર હતું, પણ અત્યારે આપણે જોવાનું છે મમ્મી જેટલા પૈસા આપે એટલા બજેટમાં અમે લોકો Shopping કરી શકીએ છીએ કે નહીં, કે એક્સ્ટ્રા મમ્મી પાસેથી પૈસા લેવા પડશે આપણે. તો ચલો. હેલો ગાઈઝ, તો હવે હું રેડી થઈ ગઈ છું અને બસ ચલો હવે ચૌટામાં જઈએ અને મળીએ ચૌટામાં. ચૌટામાં પહોંચી ગયા છીએ અને હવે અંદર જઈએ, શું શું Shopping કરીએ એ જોઈએ. જો અમે લોકો છે સવારના ટાઈમે આવ્યા છે, મતલબ હજી અગિયાર સાડા અગિયાર વાગ્યા છે, એટલે ટ્રાફિક પણ એટલું બધું નથી. હું તમને ટ્રાફિક બતાવું, મતલબ બિલકુલ ટ્રાફિક નથી, બહુ ઓછું પબ્લિક છે. અને બે ત્રણ દિવસ પહેલાં જ્યારે આવ્યા હતા ત્યારે બહુ ટ્રાફિક હતું. પાછળ જો કાળી ચાલી આવે છે, તો તમને અહીંનું ટ્રાફિક બતાવું. જુઓ, પબ્લિક એટલે બહુ ઓછું છે. અહીંયા તમે આરામથી Shopping કરી શકો, કેમ કે જો તમારે ચૌટામાં આવવું હોય ને તો આનો ટાઈમ છે સવારમાં વહેલા આવી જવાનું, સાડા નવ અગિયાર આજુબાજુ આવી જાવ ને તો તમને ટ્રાફિક પણ ના મળે, એટલે વહેલું જ આવવાનું Shopping કરવા. તો ચાલો આપણે Shopping છે ને ચાલુ કરીએ. આની પ્રાઇસ, આમાં કલર છે સારું છે આ કે આ ડાર્ક નહીં, લાઇટ જ ન્યૂડ જ છે.
આ પિંક તો જો કેવો સાવ.
આ બે સેમ જ છે. બ્રાઉન શેડમાં બતાવો ને, આવામાં બ્રાઉન શેડ.
તમે તમારું જોવા મળો.
જો તડકો બહુ છે એટલે અમે લોકો ચુંદડી બાંધી છે અને કાળીને ચુંદડી નથી બાંધવાની જરૂર, કેમ કે ઓલરેડી કાળી છે. પણ હું તો કાળી થઈ જાઉં એટલે મારે ચુંદડી બાંધીને જ ચાલવું પડે. જો અહીંયા કાળીબેન ઝુમખા જોવે છે અને આ ભાઈ પાસે ઝુમ ઝુમખાનું કલેક્શન એ બહુ મસ્ત છે. જો આ કાળીના ગઈમાં છે, મસ્ત મસ્ત ઝુમખા છે બધા એકથી એક.
આ જો ખબર એની
અને ચૌટામાં આવો તો આ ભાઈની ઝુમખાની શોપ છે, એમના પાસેથી ઝુમખા લેવાના. પ્રાઇસ પણ મસ્ત હોય અને ઝુમખા બધા કલેક્શન એ બહુ મસ્ત છે.
પિંક જો
બધા સ્ટાર્ટિંગ સો રૂપિયાથી થાય છે. ઓકે,
ઓલું પિંક લઈ જઈશ ઓલું પર આ નહીં હાલે પીચ ઉપર.
હા ચાલે. આની પ્રાઇસ કેટલાની છે?
આ કેટલા વાળા?
આ જ લેવું છે ને? આ આપી દો. આવે છે અને ઝુમખા બધા બહુ મસ્ત છે. જો મેં અહીંયાથી એક ઝુમખા નહીં બહુ બધા ઝુમખા લીધા છે અને કલેક્શન એ બહુ મસ્ત છે. જેવા ઝુમખા જોઈએ એવા. અત્યારે તો મેં એક ઝુમખા લઈ લીધા છે.
ઇધર ઇધર ખડે રહેતે
જો
મારા
જો હું જે ઝુમખા ગોતતી હતી ને ફાઇનલી ઝુમખા મને મળી ગયા છે. આ વાળા હું ઝુમખા શોધતી હતી, આ વાળા જે મારી પર્પલ ચોલી છે ને એના ઉપર બેસ્ટ લાગશે, એટલે હું એ ઝુમખા લેવાની છું.
કયા
ચાલો હું પહેલા તમને બતાવું એક ખમો ચોલી ઉપર. હા, ટ્રાય કરીને બતાવું. હું પકડતો આ પહેરી
લીધા?
જો કેવા લાગે પર્પલ ચોલી ઉપર પહેરીશ કે બીજી ડિઝાઇન. કુર્તી લેવા માટે આવી ગયા છીએ અહીંયા. ટ્રાફિક જો હવે ધીમે ધીમે હે ને ટ્રાફિક વધતી જાય છે. આ બાજુ જો ટ્રાફિક. અને હું અને કાળી સાઈડમાં ઊભા છે, કેમ કે અમે અમારી ઇયરિંગ્સ લઈ લીધી છે. અને બીજું શું લીધું આપણે? ઇયરિંગ્સ જ લીધી ને, બે ઇયરિંગ્સ લીધી છે. હજી અમે સ્ટાર્ટિંગ કર્યું છે. આજે તો મમ્મીનો ટકો કરી નાખવાનો છે. વ્હાઈટ મસ્ત છે, એ લઈ લે વ્હાઈટ.
વ્હાઈટ એ મસ્ત, નીચે સ્કાય નું.
તો બસ બીજો એક કલર કાઢી નાખ. ઘડિયાળ જોવા આવ્યા છીએ, ઘડિયાળનું કલેક્શન જોઈએ. ઘડિયાળ તો બહુ બધી છે, પણ કન્ફ્યુઝ કે કઈ લઈએ. સામે જો મારી મમ્મી ચપ્પલ જોવે છે. જો અહીંયા પણ ચપ્પલનું કલેક્શન બહુ મસ્ત છે. ચાલો એકાદા ચપ્પલ હું ટ્રાય કરું. અને મારી મમ્મી ચપ્પલે ચપ્પલે વારો પાડી દઈ, કેમ કે ઓલરેડી મેં બે થી ત્રણ જોડી ચપ્પલ લઈ લીધા છે, પણ ચપ્પલ અહીંયા એટલા મસ્ત છે, જોઈ લો એકાદા. શું અમે બે મિનિટ વોચ જોતા હતા ને ત્યાં તો મારી મમ્મી ક્યાં ગાયબ થઈ ગઈ ને ખબર નહીં. હવે મારી મમ્મીને ગોતી. આ હા, મેં ચપ્પલની દુકાનમાં છે. હાઈ લવ, મળી ગયા હો, મળી ગયા. જો રે હા, મેં ચપ્પલની દુકાનમાં. જો ચપ્પલ કેટલા જોરદાર છે,
ઓલા નથી, ઓલા બ્લેક લો, ઓલા નથી, બ્લેક લઈ લે.
બહુ બધા અલગ અલગ મસ્ત ચપ્પલ છે.
સાડી ત્રણસો ની છે બેન બધી.
મેં તો પકડતો હું જોઈ લઉં એકાદા.
તે મારી પાસે આવા જ છે તો ઈ આવા જ લે હે.
આવો ચપ્પલ લઈ લો ગરમા ગરમ. સોરી, ગરમા ગરમ ચપ્પલ ના આવે કે
નો નો નો.
મૂર્ખે આ આવશે નહીં. મારી સાઈઝ ના ચપ્પલ જ નથી મળતા,
વાહડા શેરી.
એટલે હું શૂઝ ના પહેરું, સમજો. તો પાંચ મિનિટ હજી થઈ જાય ત્યાં મારી મમ્મી પાછી મારાથી ખોવાઈ ગઈ. ક્યાં ગઈ ખબર નહીં. હવે આ વખતે તો કાળી ખોવાઈ ગઈ છે. કાળી ને મારી મમ્મી બે ખોવાઈ ગયા છે. હું થોડીક વાર અહીંયા વેઇટ કરું ક્યાં સુધી આવે જોઈએ. ગમે એ દુકાનમાં વહી ગયો છે એવું લાગે છે. હું જ ગોતવા જાઉં, નતર મને મળશે નહીં. હાલો થોડીક હાલી જાઉં. મારા ખ્યાલથી એને ઘડિયાળ લેવી હતી ને, ઘડિયાળની દુકાનમાં જ વહી ગઈ હશે. જો રહી, હા મેં જો રહી ચોર શકલ. જો ધીમે ધીમે આપણે છે ને આપણી ફેવરેટ ગલી તરફ જઈએ છીએ, જ્યાં ઢોસા મળે છે. ચૌટામાં તમે આવો ને એટલે અહીંના ઢોસા તો ખાવાના જ તે, ભૂલવાના નહીં. હું તમને એક ગલીમાં લઈ જાઉં, આના ફેમસ ઢોસા મળે છે. ચાલો, મહેક બિચારી થાકી ગઈ છે અને હું તમને ઢોસાવાળી ગલીમાં લઈ જાઉં. હરિઓમ ચણિયા ચોળી છે, એની બાજુમાં અંદર જે ગલી પડે છે, જો આ ગલીમાં અંદર જવાનું છે, ત્યાં ઢોસા મળે છે. તો આપણે પેલા સૌથી પેલા પેટ પૂજા કરવા જઈએ. ચાલો, જો તમે લોકો ચૌટામાં આવો તો આ જગ્યાને ક્યારેય નહીં ભૂલવાની, કેમ કે અહીંના ઢોસા એટલા બેસ્ટ મળે છે. અને અમે અહીંયા ઢોસા ખાવા માટે જઈએ, પણ ટ્રાફિક તમે જોઈ લો કેટલું બધું ટ્રાફિક છે.
જો ફાઇનલી અમારા મૈસૂર અને મસાલા ઢોસા આવી ગયા છે અને હવે આપણે ખાઈ લઈએ, કેમ કે ટ્રાફિક બહુ બધી છે, એટલે પેલા પેટ પૂજા પછી બીજી વાર. ચાલો ખાઈ લો. અમે લોકોએ અમે લોકોએ તો ખાઈ લીધું છે, પણ ટ્રાફિક જો આટલી ટ્રાફિક છે અને અમે તો મસ્ત પેટ પૂજા કરી લીધી છે, મસાલા અને મૈસૂર ઢોસા ખાઈ લીધા છે. હજી અહીંયા ટ્રાફિક જો કેટલી બધી ટ્રાફિક છે, આટલી ટ્રાફિક છે. જ્યારે તમે લોકો અહીંયા ઢોસા ખાવો ને ત્યારે આટલી ટ્રાફિક તો હોય જ. હવે કંઈક ઠંડુ પીવા તો જોઈશે, એટલે શેરડીનો રસ પીએ. ચાલો. કેવો લાગે?
તને ગમે. ગુંડી ગુંડી ગુંડી.
દોઢસો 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 દોઢસો.
ગરીબ.
તો તો આ લઈ લઈએ, બે લઈ.
રે દે, આ એક લઈ લે, મૂકી દે.
ચારસો ના સાડી ત્રણસો કરી આપો બેન, પચાસ ઓછા કરી નાખો, હું થોડુંક ઓછા થાય.
શુગર કેન એટલે કે શેરડીનો રસ પીવા, ધરતીનું અમૃત. કેમ કે કાળીબેનને બહુ લાગે છે ગરમી અને મમ્મી અહીંયા બેસી ગયા છે. જો મસ્ત હવે શેરડીનો રસ આપણો આવી ગયો છે. ચૌટામાં આવે ને તો આ ભાઈ પાસે જ શેરડીનો રસ પીવાનો, એકદમ મસ્ત શેરડીનો રસ બનાવે. જો મારો એકચ્યુઅલીમાં મોટો ગ્લાસ છે, કેમ કે મને તડકો બહુ લાગ્યો છે એટલે, અને કાળીબેનનો અને મમ્મીનો નાનો ગ્લાસ છે. તો જો આ મોટો ગ્લાસ મારો છે. ચાલો મમ્મી ઊભા થઈને લઈ લ્યો, ત્યાં દેવા કોઈ નહીં આવે. હા મજા આવી ગઈ. મારા મેં બરફ નાખજો ને થોડોક.
વાજે વાજે
Oh, thank you so much.
મને સ્ટ્રો આપતો તારા જેવી, આમાં સ્ટ્રો મૂકતો, સ્ટ્રો થી પીવું. Thank you ભાઈ.
બરફ બરફ.
ફાઇનલી ગાઈસ, તો હવે ઘરે પહોંચી ગઈ છું અને બસ હવે બપોરના એમ પણ ઓલરેડી બે અઢી વાગી ગયા છે, એટલે સુઈ જઈશ ને આરામ કરીશ. બસ તો આજે આપણે આજનો Vlog અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય, જય Shri Krishna, good night, have nice day.